છોટાઉદેપુર આપત્તિ વ્યવસ્થાપન તંત્ર અને NDRFની ટીમ 7 પશુપાલકોને નવજીવન આપ્યું. મોકડ્રીલનું સફળ આયોજન, ગોંદરીયા તળાવ ખાતે ફસાયેલા 7 પશુપાલકોને સુરક્ષિત કરાયા. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરશ્રી અનિલ ધામેલીયાના માર્ગદર્શન હેઠળ ભારત સરકારના ગૃહ વિભાગ સંલગ્ન નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ વડોદરા તેમજ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્રના સંયુક્ત ઉપક્રમે છોટાઉદેપુર તાલુકાના ગોંદરિયા તળાવમાં ડૂબતા 7 પશુપાલકોને સુરક્ષિત બચાવી લેવાયા. ભારે વરસાદ થતાં સ્થાનિક ડેમમાં પાણીની સપાટી વધવાના કારણે તળાવમાં અચાનક પાણી વધતા 7 પશુપાલકો પાણીના વહેણમાં ફસાયા હતા. સ્થાનિકો દ્વારા જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્રને જાણ કરાતા ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમે છોટાઉદેપુર ફાયર બ્રિગેડ ટીમને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમ યુવરાજ ગોહિલના નેતૃત્વમાં એક્શન મોડમાં ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. ફાયર બ્રિગેડની ટીમે 3 પશુપાલકોનું રેસ્ક્યુ ઓપરેશન કરી સુરક્ષિત બહાર કાઢ્યા હતા. પરિસ્થિતિ વધુ ગંભીર બનતા તેઓએ NDRF મદદ માટે જાણ કરવા જણાવ્યું હતું.
હા, બીજી કેજ્યુઅલિટી આવે, સ્ટ્રેચર લઈને જાઓ. હા હા, હું કાલે લઈ લઈશ સ્ટ્રેચર. મને પૂરતું પાણી યાર ભાઈ જબરું. પકડજો, કૈલાસ ઉપર પકડ.
ટોટલ 8 છે.
એટલે પશુ ચારવા.
5, 3 ફાયર બ્રિગેડ આ રેસ્ક્યુ કર્યા છે. કેજ્યુઅલિટી આપણે કાઢી, હજુ ઓપરેશન ચાલુ રાખે.
આઠમાંથી ત્રણ જે છે એ ફાયર ઓફિસરોએ બહાર કાઢ્યા છે, પાંચ અંદર પાંચ.
કોને? કાળુભાઈ ને? કાળુ.
ડાઉન કરી છે. 16.
હા, તો
હેલ્પ કરા દો.
ગાડી આગળ લેવો લેવો લેવો.
ये ऐसी चीज़ें हैं सर जो मतलब हमारे गांव घर में हरा जैसे ट्यूब से या प्लास्टिक से उसको छेद किया जाए। हमारे पास ऐसा कोई बंदा नहीं है जो स्विमिंग करके खुद।